જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્ર, જે કાંઈ આપણે દ્રષ્ટાંત રૂપી વાત કરીએ છીએ દર વખતે, જે દ્રષ્ટાંતો છે ને એ હંમેશા માણસની માથે જ આવે. પછી તો આપણે ગમે તે વાત કરીએ, ઝાડવું બોલતું હતું કે જનાવર બોલતું હતું કે ઉંદર બોલતો હતો, કાંઈ બોલતું ન હોય, પણ ખરેખર એ રીતના માણસો વિચારી લેવાનું દ્રષ્ટાંતમાં કે આપણે કયા ખાતામાં છીએ, આપણે કઈ લાઈનમાં છીએ. આના ખાતર એક દ્રષ્ટાંત દેવાના જ આવતા હોય છે. સાહેબ, આમ દુનિયામાં ફરવા માટે એક બુઢો હંસ અને એક યુવાન, આમ દાદો દીકરો માન સરોવરથી નીકળી ગયેલા ફરવા માટે, દુનિયાનું ભ્રમણ, આમ દુનિયા જોવા માટે. નવયુવાન જે છે એ દાદાને કહે, દાદા આમ આ દુનિયાના કોઈ શેડા આવે, આ કયું છે, આ શું કહેવાય છે દાદા, આનું શું છે? આમ ફરતા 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 બસ એની મસ્તીમાં દાદો દીકરો એની મોજમાં ફરે છે. હવે આમ હંસ છે ને સાહેબ, હંસ બહુ એક પ્રાણી વિચારા જેવું છે. અને સાહેબ ખરેખર વિશ્વાસ ન આવતો હોય તો તમારા વડીલોને પૂછી જોજો. હંસ એક એવું પ્રાણી છે કે જે દૂધ અને પાણી મિક્સ કરીને મૂકો અને ખરેખર જો હંસની આગળ મૂકો અને હંસ અંદર સાસ બોલે, તમારું પાણી પીડ્યું રહે અને દૂધ દૂધ પી જાય. દૂધ અને પાણી જો નોખું પાડી શકતું હોય તો દુનિયામાં એક જ પ્રાણી, એક જ આત્મા એવો છે કે જે હંસ. પાણી અને દૂધના વકલ પાડી દે, બાકી તમારા ફિલ્ટર મશીનો ગમે એવા આવે અલગ ન પાડી શકે. દૂધ અને પાણી મિક્સ થઈ ગયું, કોઈ પાણી અલગ પાડી દે ને પાણી હતું એવું આસર કરી દે ને દૂધ એક સાઈડ કાઢી લે, એ મિશન હજી મારા જોવામાં નથી આવ્યા. કદાચ તમારા જોવામાં નવ યુવાનોને આવ્યા હોય તો ભલે. સાહેબ, આ હંસ અને દરિયાના કિનારા માથે નીકળ્યા. આંબાનું ઝાડ છે, સાંયે નિરાંતે બેઠા. થોડો આ બુઢો જે હંસ હતા એ કે, યુવાન બેટા, એ કે હા, એ કે થોડી વાર આરામ કરી લઈ, કાંઈ વાંધો નહીં. હવે આ ફરતા ફરતા અહીંયા કાગડો આવ્યો. કાગડે આમ હંસ, બંને હંસ જોયા એટલે આમ કાતર મારવા માંડ્યો. એને ગમ્યું નહીં, કારણ કે આખો કાળો અને ઓલા આ દૂધના ફીણ જેવા. કાતર મારતો મારતો બોલ્યો, ક્યાં ના સવો? કે ભાઈ માન સરોવરના. કેમ આવ્યા સવો? ફરવા નીકળ્યા. ઠીક છે, હું હાલી નીકળ્યા, તમારથી શું થાય, તમારથી શું આમ થાય, તમને શું ખબર પડે? બુઢો હંસ કે ભાઈ હસી હવે જે હોય તે, અમે તો પરદેશી છીએ, આમ છે ને તેમ છે ને, હાલો ઉડી જાણો, તમને હું અમારા દેશમાં ઉડતા આવડે ને. ઘણી મહેનત કરી, પણ કારણ કે બુઢો હંસ બોલતો નથી, આ ઘણું બધું ન બોલવાનું બોલી નાખ્યો કાગડો, છતાંય હંસ બોલતો નથી.
પછી છેલ્લે છેલ્લે કાગડે કીધું, હાલો કોણ ઘણું ઉડે, આ દરિયાના પટમાં મારે ઉડવા ખબર પડે, તમારાથી કાંઈ ન થાય. પણ આ બુઢો તો બેહી રહ્યો, પણ જે આમ નવયુવાન જે હંસ હતો એનાથી ન રહેવાનું. ખરેખર આમ તો ખોટું થાય એટલે યુવાનોથી રહેવાવું ન જોઈએ હો. દુનિયામાં ખોટું થતું હોય તો કાં લડી લેવું અને કાં ન સાંભળી શકીએ તો ઊભું થઈને વયું જવું, પણ ખોટું સહન કરવું, ખોટું સાંભળી લેવું એ મગજમાં મારા મિત્રો ન લેતા. મારા દર્શક મિત્રો છે, મારા મિત્રો છો એના માટેની આ વાત છે, દુનિયાની વાત નથી. તમે જે મારા મિત્ર છો એના માટેની વાત છે. ખોટું ન સહન કરી લેવું, કાં તો લડાઈ તો લડી લેવું અને ન લડી હગી, આપણે ન પોગી હગી તો ત્યાંથી ઊભું થઈને વયું જવું, પણ ખોટું ન સાંભળી લેવું. સાહેબ, નવયુવાન જે હંસ હતો એનાથી ન રહેવાનું કે ભાઈ તારે ઉડવું જ છે ને. એ કે હા, કોણ ઉડે હાલ જોઈ લી. બુઢા હંસે ના પાડી, રહેવા દે ને બેટા. એ કે નહીં દાદા, જાઉં થોડીક વાર આનંદ કરતો આવું. કાગડો અને હંસ ઉડ્યા, પણ ઉડ્યા તો ખરા, પણ કાગડાની કમ હતી દરિયાના સ્પટમાં આગળ મીંડા વધવા, કારણ કે પડાઈ જાય તો પાણીમાં જાય. થોડુંક ઉડ્યા, કદાચ 2 કિલોમીટર જેટલું. કાગડો થાય ગયો, પાછું વળવાનું મન થાય, પણ હંસ તો થાકતો જ નથી, વાતું કરતા જાય, ઉડવું ને. કાગડો કહે કે આ કોની તમને મોજ આવે ત્યાં સુધી. 5 કિલોમીટર વહી ગયા, પાછું વળવાનું પોગાણ નો રહ્યું ને આમ હમો કાંઠો નહોતો આવે. કાગડો ઘૂમરે સડીને પાણીમાં જવાની તૈયારી છે, એટલે હંસને નક્કી થઈ ગયું ભાઈ થાયકા પડશે. એટલે કાગડો પાણીમાં પડવા પડવું છો ને ત્યાં હંસે પોતાના નોરમાં લઈ લીધો, પકડી લીધો, મરવા ન દીધો, પકડી લીધો. નોરમાં લઈને મીંડો ઉડવા, પાછો વળીને કાંઠે આવી અને આંબાની નીચે મૂક્યો ભાઈ. ભાઈને મૂક્યો, કાતર માર્યા કર્યો, હા ફૂડ્યો, તારે કરોક કરીને ઉડ્યો. ઉડીને હંસની માથે સરકી ગયો, સંડાસ કરી ગયો. ના નવયુવાનનો મગજ ગયો. ત્યારે બુઢો હંસ હતો એ શું બોલ્યો ખબર? રહેવા દે બેટા, દરિયાના પાણીમાં જઈ ને સ્નાન કરી આય. એના પાસે હતું એ કર્યું, એના પાસે એ સિવાય બીજું કઈ હતું જ નહીં, એટલે હું તને ના પાડતો તો એના રહેવા દે. એના પાસે બીજું હોય તો થાય ને, એના પાસે સંડાસ કરવા સિવાય તારા માથે બીજું કઈ હતું જ નહીં, એના પાસે જે હતું એ તને કર્યું. આનું નામ બુઢી પાકતી મૂર્તિ કહેવાય, આ નવયુવાનો કહેવાય. નવયુવાનોને તામો સડી જાય, પણ આપણે કોની હારે ઝઘડો કરવો એ વિચાર કરીને ઝઘડો કરવો નહીં. વડિયા હોય તો ઝઘડો કરાય, નકર પછી કાગડાની ને હંસની બાંધણી કાંઈ હારી ન લાગે. એટલે બુઢાએ ના પાડી અને આ સ્નાન કરીને સાફ થઈ ગયો. મારો કહેવાનો હેતુ સાહેબ એ છે કે માણસ પાસે જે હોય ને એ જ આપણને આપે. કોઈક પાસે 10,000 રૂપિયા માગ્યા હોય, એના પાસે બિચારા પાસે ન હોય તો ક્યાંથી આપે? વિના કારણે કોઈક આપણને ખંભો મારીને બે ગાળું દઈ લે તો સમજી લેવાનું કે એની પાસે ગાળું સિવાય બીજું કાંઈ છે જ નહીં, એટલે આપણને એની પાસે હતું એ દીધું. સાહેબ, માણસ જે હોય એ જ આપે અને એની જ વાતું રીએ. જય માતાજી.